સુરત સિટી અભિયાન અંતર્ગત સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ સાહેબ નાઓએ નો સુરત સિટી અભિયાનને સફળ બનાવવા માટે સુરત શહેરમાંથી નાર્કોટિક્સ ની સંપૂર્ણ ઇશ્ચનાબુદ કરવા ખાસ પોલીસ કમિશનર શ્રી બાબા સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશ્નર શ્રી ભગીરથ ગઢવી ઝોનગે સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી એમ જાડેજા ડી ડિવિઝન સાહેબ સુરત શહેરનાઓએ માદક અને કેતી દ્રવ્યો તેમજ નશાયુક્ત વસ્તુઓની હેરાફેરી તેમજ વેચાણ કરનારી સમોને પકડી પાડવા માટે જરૂરી સૂચનાઓ આપી અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરજે ચુડાસમા સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે સોલંકી સાહેબના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેલ ચંપાવત તથા પોલીસ માણસો હ્યુમન સોર્સિંગના આધારે આવા કેસો શોધી કાઢવા માટે વર્કઆઉટમાં હતા તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ નિકુંજભાઈ નિરંજભાઈ નાઓએ તેમના અંગત વિશ્વાસ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકતના આધારે સાંઈ દર્શન સોસાયટી રામી પાર્ક પાસે ઘર નંબર બસો સત્તાવનમાં એક ઇસમને ઓફિણ ડોડાના પાવડર ચાર પોઈન્ટ એકસો અડતાલીસ કિલોગ્રામ તથા નશાકારક માદક પદાર્થ ઓફિનનો રસ બે પોઈન્ટ એક કિલોગ્રામ જેની કુલ કિંમત રૂપિયા બે લાખ બાર હજાર બસો પાંચસો ચુમ્માલીસની મતા સાથે ઝડપી પાડી આરોપી વિરુદ્ધમાં ડિંડોલી પોલીસ સ્ટેશન ગુના રજીસ્ટર નંબર અગિયાર એકવીસ શૂન્ય શૂન્ય છપ્પન પચીસ શૂન્ય આઠસો નેવાસી બે હજાર પચીસ એનડીપીએસ સેક્ટર્સ અને ઓગણીસો પંચ્યાસીની કલમ આઠથી અઢારસી ઓગણત્રીસ મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે